આ જે યોજના છે એ પાયલોટ પ્રોજેક્ટ તરીકે 4 રાજ્યોની અંદર ગુરુવારથી શરૂ કરવામાં આવી છે. તો આ યોજનાની અંદર કોણ લાભ લઈ શકશે, શું લાભ મળશે, કેવી રીતના અરજી કરવાની છે? નમસ્કાર દર્શક મિત્રો, તમને યાદ છે જ્યારે નાણામંત્રી નિર્મલા સીતારમણે આ વખતે બજેટ રજૂ કર્યું ત્યારે એમણે ભારતના યુવાનો માટે એક ખાસ યોજના શરૂ કરવાની વાત કરેલી અને એ જે યોજના હતી એ ઇન્ટર્નશીપ યોજના હતી અને એ ભારતના જે યુવાનો છે એને રોજગાર મેળવવામાં મદદ કરવા માટે આ યોજના બનાવવામાં આવી હતી. હવે આ યોજનાનું અત્યારે નામ આપવામાં આવ્યું છે પીએમ ઇન્ટર્નશિપ સ્કીમ. આ જે યોજના છે એ પાયલોટ પ્રોજેક્ટ તરીકે 4 રાજ્યોની અંદર ગુરુવારથી શરૂ કરવામાં આવી છે. તો આ યોજનાની અંદર કોણ લાભ લઈ શકશે, શું લાભ મળશે, કેવી રીતના અરજી કરવાની છે, આ બધી બાબતોની માહિતી હું તમને આપીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, આ વખતના બજેટની અંદર જે યુવાનો છે એના માટે ખાસ સ્પેશિયલ યોજનાની વાત કરવામાં આવી હતી, ઇન્ટર્નશિપ સ્કીમ. એટલે આ યોજનાની અંદર યુવાનોને રોજગાર પણ આપવામાં આવે અને સાથે સાથે સ્ટાઇપન્ડ તરીકે રૂપિયા પણ આપવામાં આવે. હવે આનો જે હેતુ છે કે ભાઈ યુવાનો જે છે એને કોર્પોરેટ લાઈફનો અનુભવ થાય અને એમને જિંદગીની અંદર સરળતાથી નોકરી મળી શકે એ મુખ્ય હેતુ છે. આ જે પીએમ ઇન્ટર્નશીપ પ્રોગ્રામ છે એમાં જે કંપનીઓમાં યુવાનોને ઇન્ટર્નશીપ આપવામાં આવશે એ કંપની તરફથી 5,000 રૂપિયા પણ દર મહિને સ્ટાઇપન્ડ પેટે આપવામાં આવશે. આમાં આ યોજનાની અંદર એવી રીતે નક્કી થયું છે કે કંપનીનું જે સીએસઆર ફંડ હોય, કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી, એ ફંડમાંથી 500 રૂપિયા કંપની આપશે અને 4,500 રૂપિયા છે એ સરકાર આપશે. એ રીતે ટોટલ 5,000 રૂપિયા દર મહિને યુવાનોને સ્ટાઇપન્ડ પેટે મળશે. આ યોજનાની અંદર એવા જ યુવાનો લાભ લઈ શકે કે જેમના પરિવારની આવક 8 લાખથી વધારે નહીં હોય. હવે ગુરુવારે જે 4 રાજ્યોની અંદર આ યોજના લોન્ચ કરવામાં આવી એમાં ગુજરાત, મહારાષ્ટ્ર, ઉત્તરાખંડ અને તેલંગાણા છે. અને પ્રથમ બેચ જે છે એની અંદર 1.25 લાખ ઉમેદવારોને આ તક મળવાની છે. હવે આ જે આખી સિસ્ટમ ઊભી કરવામાં આવી છે એમાં એવું છે કે આ પોર્ટલ ઉપર સૌથી પહેલાં 3 ઓક્ટોબરથી 10 ઓક્ટોબર સુધી જે કંપનીઓ ઇન્ટર્નશીપ આપવા માગે છે, જે પોતાની કંપનીમાં યુવાનોને નોકરી માટે બોલાવવા માગે છે, એવી કંપનીઓ 3થી 10 ઓક્ટોબર સુધી આ જે પોર્ટલ છે એની ઉપર રજિસ્ટ્રેશન કરાવશે અને પોતાની કંપનીમાં ઇન્ટર્નશીપ કેવી રીતની છે એ બધી માહિતી પણ આ પોર્ટલ ઉપર આપશે. એ પછી જે યુવાનો છે એ 12 ઓક્ટોબરથી પોર્ટલ ખુલશે, એની ઉપર રજિસ્ટ્રેશન કરાવી શકશે અને 25 ઓક્ટોબર સુધી રજિસ્ટ્રેશન આ પોર્ટલ ઉપર તમે કરાવી શકશો. એ પછી કંપની બાબતોનું જે મંત્રાલય છે એ શોર્ટલિસ્ટ કરાયેલા જે ઉમેદવારો છે એની યાદી 26 ઓક્ટોબરે કંપનીની સાથે શેર કરશે અને એ પછી 27 ઓક્ટોબરથી 7 નવેમ્બર વચ્ચે કંપની જે છે એ ઉમેદવારોને પસંદ કરશે અને 8 નવેમ્બરથી 15 નવેમ્બર સુધી ઇન્ટર્નશીપ આમંત્રણ તમને સ્વીકારવાની તક મળશે. એટલે કંપની તમને લેટર મોકલે કે ઇન્ટર્નશીપ માટે તમારી પસંદગી થઈ છે, તો એ તમારે સ્વીકારવું કે નહીં સ્વીકારવું એ નક્કી તમારે કરવાનું છે. અને 2 ડિસેમ્બરથી તમારી ઇન્ટર્નશીપ શરૂ થઈ જશે. તમે હા પાડો એટલે 2 ડિસેમ્બરથી તમારી ઇન્ટર્નશીપ શરૂ અને એ જે ઇન્ટર્નશીપ છે એ 12 મહિના સુધી રહેશે. આની અંદર જે ગુરુવારે આ પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો એની અંદર એવું કહેવામાં આવેલું છે કે 21થી 24 વર્ષના જે યુવાનો છે એમને આ યોજનાની અંદર લાભ મળશે. એટલે 21થી 24 વર્ષના યુવાનો જ છે એ જ માત્ર ઇન્ટર્નશીપ માટે એપ્લાય કરી શકશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.